વિનંતી કરું છું. તાલુકાના પ્રમુખો બેઠા છે, મારું આખું સંગઠન બેઠું છે. આ ચૂંટણીમાં મગજ ઉપર બરફ રાખજો. આજે જ અનુભવ થયા છે. કોક તમને જગ્યા આપે ને કે અહીં મીટિંગ કરો, તો જેની જગ્યા હોય એની એનઓસી લેવી પડે ને, પછી મંજૂરી મળે. જેવી એનઓસી મળી ગઈ, જેણે જમીન આપી એને જઈને ભાજપ વાળો નાગઈ કરશે, દાટી આલશે. અરજી પાછી ખેંચ, નહીં તો તને રહેવા નહીં દઉં. અરજી પાછી ખેંચશે ને આપણી મીટિંગ કેન્સલ કરશે. તમારે પાર્કિંગ કોઈ આલ્યું તું આજ? પાર્કિંગ નહીં થતું છે આજે? આ ચૂંટણી લોકશાહીની નથી. આ ચૂંટણી લોકોના મતોથી મત લઈને જીતવાની નથી. આ ચૂંટણીમાં સુખરામભાઈ બધા બેઠા છે. તમારા કોઈના ઉપર પોલીસ કેસ થયો એવા એક બે જણા આંગળી ઊંચી કરો. એક, બે ને ત્રણ જણા રાજકીય ગુના બન્યા હશે. બીજા કોઈના ઉપર એક પોલીસમાં અરજી નથી. અને પેલું સ્ટેજ છોટાઉદેપુરનું ભાજપનું બેહાડો, અહીં જેટલી આંગળી ઊંચી થાય એના કરતા બેઠા હોય એમાં 10 ગણી આંગળી ઊંચી થશે. તેનો મતલબ શું? અમારો પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, એની 65 વર્ષની ઉંમર હશે. રાજકારણમાં એક પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ અરજી નથી. એના બાપા રાજનીતિમાં, એમના દાદા રાજનીતિમાં. જગદીશ ઠાકોર 67 વર્ષથી ધારાસભ્ય, સંગઠન, લોકસભા, ગુજરાતનો પ્રમુખ અને સીડબ્લ્યુસી બેઠો છે. આખા પરિવારમાં એક અરજી પોલીસ સ્ટેશનમાં નથી અને સામેનો પ્રમુખ જો 108 ગુના વાળો બેઠો છે. ડરાવવાની છે, ધમકાવાની છે, બીવડાવવાની છે.
કહેતા રહેજો,
અને એવી ચૂંટણી જ્યારે આપણે લડવાના છીએ ત્યારે સુખરામભાઈની ચૂંટણી નથી, અર્જુનભાઈની ચૂંટણી નથી, અમારા જિલ્લા પ્રમુખ કે અમારા મહિલા કોંગ્રેસ કે યુવા કોંગ્રેસ કે સેવાદળ કે અમારા તાલુકાના પ્રમુખોની ચૂંટણી નથી. આ દેશને ગુલામ થતો બચાવવો છે એની ચૂંટણી છે.
નર્મદા પ્રમુખ ક્યાં બેઠા છે? ભાઈ, તમારું નામ શું? ઉભા થાઓ. ઉભો. 14 ગામ શું કરે છે ત્યાં? નોટિફાઈડ એરિયા 14 ગામમાં જાહેર કર્યા. બીજા કેટલા ગામ? 70 ગામની જમીન નોટિફાઈડ કરી. આ એક તાલુકામાં છે. અને જો બીજી વખત આવી ગયા, આ જેટલા બેઠા છે બધાના ગામમાં નોટિફાઈડ આવવાનું છે. આ ડોળો, આ દિલ્હીમાં જે સુલતાન બેઠો છે એનો ડોળો આદિવાસીઓની જમીન ઉપર છે, આદિવાસીઓની જમીન ઉપર. આ દેશના મૂળ માલિકોને, આ દેશના બાપ જે છે એ આદિવાસીઓને આ દેશમાં ગુલામ બનાવવાના છે, એની આ ચૂંટણી છે. અને કહી દેજો જે કહેવાનું હોય એની. उषा जी, ये हमारा वर्कर बैठा है, ये छोटा उदयपुर नहीं, पूरे हिंदुस्तान के गुंडों को लेके आ जाओ, हम डरने वाले नहीं हैं। મારો હારો પેદો પડ્યો છે, રોજ ટપલી દાવ કરી જાય છે. જીવવા મરવાનો સવાલ છે. મણિપુરમાં અમારા જ આદિવાસી, આદિવાસી બિન આદિવાસી નથી લડતો, આદિવાસી આદિવાસી લડે છે. અને દીકરીઓને નિવસ્ત્ર કરી ગામે ગામ ફેરવે છે. અમને ખબર છે, છોટા ઉદેપુરમાં તારી ખેર નહીં આવે. તે અમારા આદિવાસી મુખ્યમંત્રી, નામ ભૂલી ગયો, હેમંત સોરેન, એક આદિવાસી મુખ્યમંત્રી, સરસ મજાનું અમારું ઘર, ગાડી ફેરવતો થાય, હારા લુગડા પહેરતો થાય, અંગ્રેજી હિન્દીમાં ભાષણ આલતો થાય અને અમારા આદિવાસીઓના હક અધિકારની લડાઈ લડતો થાય. લોકશાહી ઢબાએ ચૂંટાયેલા અમારા મુખ્યમંત્રીને તે જેલમાં પૂર્યો છે. તારી ખેર નથી છોટા ઉદેપુરમાં. અમારા સોરો 12મું ભણ્યા, તલાટી બનશે, પોલીસમાં જશે, તને પેટમાં દુખ્યો, તે 12મું કેન્સલ કરી અને ગ્રેજ્યુએટ કર્યું કે ગ્રેજ્યુએટ હોય એ તલાટી બને, ગ્રેજ્યુએટ હોય એ જ પોલીસ બને. તે અમારા છોરા તલાટી બનતા રોક્યા, તે અમારા છોરા પોલીસમાં જતા રોક્યા, તે અમે અમારી દીકરીને ગ્રામ વિકાસ એજન્સીમાં જતી રોકી. આવવા દે હાથ તારી ગિન ગિન કે ચુન ચુન કે બદલા લેંગે. તારે અમને જો આવવા દેવા નહીં, અમે તો આવવા દઈશું. આટલું જ કરવાનું છે ને. અને એ કરવા માટે આ દેશને ગુલામ થતો બંધ કરવા માટે આ ચૂંટણી લડવાની છે. મને લાગે સુખરામભાઈ.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।